નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે. ગુનેગારો બેફામ થઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ શહેરીજનોની માલ મિલકત પણ સુરક્ષિત નથી. શહેરના દિવાળીપુરા વિસ્તારમાં મંદિરે દર્શન કરવા ગયેલા સિનિયર સિટીઝનના બંધ મકાનને નિશાન બનાવીને તસ્કરો માત્ર 15 મિનિટમાં ચોરીને અંજામ આપી પલાયન થઈ ગયા હતા. ઘટના અંગે ભોગ બનનાર પરિવારે પોલીસને જાણ કરતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના દિવાળીપુરા વિસ્તારમાં આવેલા પેરિસ નગર સોસાયટીના C92 નંબરના મકાનમાં રહેતા સીતારામ કેદારલાલ ગુપ્તા તેઓની પત્ની કમલેશબેન સાથે રહે છે. સિનિયર સિટીઝન પતિ પત્ની આજે સવારે 5:30 કલાકે બંને મંદિરે દર્શન કરવા માટે ઘરના મુખ્ય દરવાજાને તાળું મારીને નીકળ્યા હતા. આરસામાં તસ્કર ટોળકી તેઓના ઘરે ત્રાટકી હતી અને ઘરની તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરવામાં તસ્કરોને માંડ 15 મિનિટનો સમય લાગ્યો હતો. મંદિરેથી પરત આવતા સમયે સીતારામ ગુપ્તા અને પત્ની કમલેશબેને તસ્કરોને જોઈને બુમરાણ મચાવી હતી અને કોઈ મદદ માટે આવે તેવી અપેક્ષાએ ચોર ચોરની બૂમ પાડતા સતર્ક થઈ ગયેલા તસ્કરો ભાગવા માંડ્યા હતા અને ભાગતા સમયે કમલેશબેનના ગળામાં પહેરેલો સોનાનો અછોડો તોડીને લૂંટ કરી નાસી છૂટ્યા હતા. વહેલી પરોઢિયે થયેલી ચોરીની ઘટનાને વિસ્તારમાં દહેશત ફેલાવી દીધી છે. રાત્રિ પેટ્રોલિંગ કરતી પોલીસને પડકાર ફેંકતી તસ્કર ટોળકી હવે પરોઢિયે જ્યારે પોલીસ પેટ્રોલિંગ વધુ ન હોય તે સમયે ચોરીને અંજામ આપી રહી છે. સબ સલામતના દાવા વચ્ચે તસ્કરો ઘરફોડ ચોરીની સાથે સાથે લૂંટને પણ અંજામ આપી રહ્યા છે, જેને કારણે નાગરિકોની મિલકતની સાથે સાથે જાનમાલના નુકસાનનો ખતરો વધ્યો છે.
पे कौन सा विस्तार है और क्या हुआ है?
हम पेरिस नगर सोसाइटी है, वार्ड नंबर 11 में आता है। हम सुबह ताला लगा के रसोई की लाइट जला के मंदिर डेली जाते हैं, तो 5:30 बजे गए थे, वहाँ दर्शन करके 5-10 मिनट में वापस आए। वापस में आके देखा तो ये ग्रिल, मेन दरवाजे की ग्रिल खुल रही थी। तो हमारी मैडम मेरे को मदद करने की आती थी, वो आगे आई तो वो एक आदमी बाहर निकला और मैडम की चैन खींच के बाइक पे बैठ के दो आदमी दूसरे बाइक के पास में थे और भाग गए।
गया?
ये 50 लाख कैश था, 50,000 कैश था, $300 थे और 10-12 जोड़ी चुटकी थी चांदी का, 10-12 जोड़ी चांदी के सिक्के थे, 300 दो सोने के वो थे टुकड़े ना तो, और पजेबी 3 जोड़ी और चूड़ी थी, मंगलसूत्र और ये कान नाक का था।
पुलिस कंप्लेन कर दी है आपने? पुलिस आई?